નમસ્કાર. આજની આપણી ચર્ચા ભારતીય પુરાવા કાયદાના કેટલાક મુખ્ય સિદ્ધાંતો પર કેન્દ્રિત રહેશે અને ખાસ કરીને આપણે જે નવો ભારતીય સાક્ષ્ય અધિનિયમ 2023 એટલે કે BSA આવ્યો છે એના પર વધુ ધ્યાન આપીશું. આપણી પાસે ભારતીય સાક્ષ્ય અધિનિયમ પુરાવાના કેન્દ્રીય ખ્યાલો એ નામનો એક સ્ત્રોત છે, જેના આધારે આપણે વાત કરીશું. આપણો મુખ્ય હેતુ એમ સમજો ને કે આ કાયદાના જે બેઝિક પાસા છે અને
અને ડિજિટલ પુરાવા અંગે જે ફેરફારો થયા છે એને સમજવાનો છે. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં વાત કરીએ હકીકતની. કાયદામાં બે પ્રકારની હકીકતો હોય છે, ખરું ને? વિવાદાસ્પદ હકીકતો અને સુસંગત હકીકતો.
હા, બરાબર.
વિવાદાસ્પદ હકીકતો એટલે જે કેસનો મુખ્ય મુદ્દો છે, મતલબ જે સવાલનો જવાબ કોર્ટ શોધી રહી છે. જેમ કે હત્યા કોણે કરી? આ વિવાદાસ્પદ હકીકત થઈ.
અને સુસંગત હકીકતો?
એ એવી હકીકતો છે જે પેલી મુખ્ય વિવાદાસ્પદ હકીકતને સાબિત કરવામાં કે નકારવામાં મદદ કરે. એટલે કે એ મુખ્ય મુદ્દા સાથે જોડાયેલી હોય.
જેમ કે પેલું ઉદાહરણ હતું હત્યાના કેસમાં?
હા, એ જ. કોણે હત્યા કરી એ વિવાદાસ્પદ હકીકત. પણ આરોપીનો ઈરાદો શું હતો, એ ઘટના સ્થળે હાજર હતો કે નહીં, તેની પાસેથી હથિયાર મળ્યું કે નહીં, આ બધી સુસંગત હકીકતો કહેવાય.
આ સમજવું જરૂરી છે. હવે ટેકનોલોજીની વાત કરીએ તો પુરાવાનો આખો ખ્યાલ જ બદલાઈ રહ્યો છે. નવા બીએસ કાયદામાં ડિજિટલ પુરાવા વિશે શું છે?
હા, આ ખરેખર બહુ મોટો અને અગત્યનો ફેરફાર છે BSA 2023માં. હવે કાયદામાં જે દસ્તાવેજ શબ્દ છે ને, એની વ્યાખ્યામાં સ્પષ્ટ લખ્યું છે કે ઇલેક્ટ્રોનિક અને ડિજિટલ રેકોર્ડ્સનો પણ સમાવેશ થાય છે.
ઓ, એટલે?
એટલે કે તમારા સ્માર્ટફોનમાં રહેલી માહિતી, laptop, server, emails, WhatsApp chats, social media posts, આ બધું જ હવે કાયદાની નજરે દસ્તાવેજ ગણાય.
બાપરે! એટલે આપણે જે રોજબરોજ વોટ્સએપ કે ઈમેલ કરીએ છીએ એ બધું કોર્ટમાં પુરાવા તરીકે જઈ શકે?
ચોક્કસપણે જઈ શકે, પણ એની સ્વીકૃતિ માટે અમુક નિયમો છે. એવું નથી કે ગમે તે ડિજિટલ વસ્તુ સીધી પુરાવામાં ચાલી જાય.
ઓકે, શું નિયમો છે?
કલમ 61 કહે છે કે કોઈ રેકોર્ડ ખાલી ઇલેક્ટ્રોનિક છે એટલે એને પુરાવા તરીકે નકારી ન શકાય. પણ જો તમારી પાસે મૂળ રેકોર્ડ હોય, જેમ કે ચેટવાળો ફોન જ, અને એ યોગ્ય કસ્ટડીમાંથી રજૂ થાય અને એની સાચીતા પર કોઈ સવાલ ન ઉઠાવે, તો એ પ્રાથમિક પુરાવો ગણાય.
અને જો મૂળ ન હોય તો? જેમ કે ફોનની કોપી કે પ્રિન્ટઆઉટ?
હા, તો એ ગૌણ પુરાવો કહેવાય અને એ રજૂ કરવા માટે કલમ 63 હેઠળ એક પ્રમાણપત્ર, એટલે કે સર્ટિફિકેટ આપવું પડે.
સર્ટિફિકેટ? શેનું સર્ટિફિકેટ?
એ પ્રમાણપત્રમાં જણાવવું પડે કે આ રેકોર્ડ કઈ રીતે બન્યો, કયા ડિવાઇસ પર બન્યો, એની જાળવણી બરાબર થઈ હતી કે નહીં અને એ સમયે એ ડિવાઇસ બરાબર કામ કરતું હતું કે નહીં. આ બધું એ સાબિત કરવા માટે કે પુરાવા સાથે કોઈ છેડા નથી થયા.
આ તો થોડું જટિલ લાગે છે. પ્રેક્ટિકલી આ સર્ટિફિકેટ મેળવવું કેટલું સહેલું હશે?
એ જ તો વ્યવહારુ પડકાર છે, ખાસ કરીને સામાન્ય માણસ માટે. પણ કાયદાનો હેતુ એ છે કે ડિજિટલ પુરાવાની વિશ્વસનીયતા જળવાઈ રહે.
બરાબર છે. ચાલો, હવે પુરાવાના જે બે મુખ્ય પ્રકારો છે એના પર આવીએ. સીધો પુરાવો અને પરિસ્થિતિજન્ય પુરાવો. આ બંનેમાં શું ફરક છે?
સીધો પુરાવો એટલે સાવ સરળ, જે કોઈ અનુમાન વગર ડાયરેક્ટલી મુખ્ય હકીકત સાબિત કરે. જેમ કે કોઈ સાક્ષી કોર્ટમાં આવીને કહે કે મેં મારી સગી આંખે આ માણસને ચોરી કરતા જોયો છે. બસ, વાત પૂરી.
કોઈ અનુમાનની જરૂર નહીં.
બિલકુલ નહીં, સીધે સીધું. જ્યારે પરિસ્થિતિજન્ય પુરાવો એ થોડો અલગ છે.
કઈ રીતે?
એ સીધો ગુનો સાબિત નથી કરતો, પણ એ એવી બીજી સુસંગત હકીકતો સાબિત કરે છે જેને જોડીને, તર્ક લગાવીને કોર્ટ ગુના વિશે અનુમાન બાંધી શકે.
દાખલા તરીકે?
જેમ કે આરોપીનો ગુનો કરવાનો હેતુ હતો, ઘટનાના થોડા સમય પહેલા એણે ધમકી આપી હતી, ગુનો થયો એ જગ્યાએ એના ફિંગરપ્રિન્ટ મળ્યા, ગુનામાં વપરાયેલું હથિયાર એની પાસેથી મળ્યું, ગુનો થયા પછી એ ભાગી ગયો. આ બધી અલગ અલગ કડીઓ છે.
એટલે પેલું કહેવાય ને કે ધુમાડો જોઈને આગ લાગી હશે એવું અનુમાન કરવું.
હા, બરાબર એ જ રીતે. વરસાદ પડતો જોવો એ સીધો પુરાવો. પણ ભીની જમીન, લોકોની છત્રીઓ, વાદળછાયો વાતાવરણ, આ બધું જોઈને વરસાદ પડ્યો હશે એવું તારણ કાઢવું એ પરિસ્થિતિજન્ય પુરાવા જેવું છે.
પણ આમાં તો ભૂલ થવાની શક્યતા રહે ને?
ચોક્કસ રહે. એટલે જ કોર્ટે પરિસ્થિતિજન્ય પુરાવા પર આધાર રાખતી વખતે ખૂબ જ સાવચેત રહેવું પડે છે. સુપ્રીમ કોર્ટે પણ શરદ બિરદીચંદ સરબા કેસમાં કહ્યું છે કે સંજોગોની સાંકળ એવી રીતે પૂરી થવી જોઈએ કે એ ફક્ત અને ફક્ત આરોપીના દોષ તરફ જ ઇશારો કરે.
મતલબ નિર્દોષ હોવાની કોઈ શક્યતા જ ન બચે?
બિલકુલ. જો સહેજ પણ શંકા હોય કે આ સંજોગો આરોપીની નિર્દોષતા સાથે પણ બંધબેસતા હોઈ શકે, તો એનો લાભ આરોપીને મળે છે.
સમજાયું. હવે કાયદામાં અમુક ધારણાઓ, એટલે કે પ્રિઝમ્પશન્સ પણ હોય છે, જે પુરાવાની પ્રક્રિયાને થોડી સરળ બનાવે છે, ખરું ને?
હા, ધારણાઓ એટલે અદાલત અમુક હકીકતોને અમુક સંજોગોમાં સાચી માની લે છે, સિવાય કે એને ખોટી સાબિત કરવામાં આવે.
આનાથી પુરાવાનો બોજ થોડો ઓછો થાય.
કેટલા પ્રકારની હોય છે આ ધારણાઓ?
મુખ્યત્વે ત્રણ પ્રકારની છે. પહેલી, મે પ્રિઝ્યુમ.
એટલે?
એટલે અદાલત ધારે તો કોઈ હકીકતને સાબિત થયેલી માની શકે, પણ એ ફરજિયાત નથી. અને સામેનો પક્ષ એ ધારણાને ખોટી સાબિત કરવા પુરાવા આપી શકે. જેમ કે કોઈ 30 વર્ષ જૂનો દસ્તાવેજ રજૂ થાય તો કોર્ટ માની શકે કે એ યોગ્ય રીતે બન્યો હશે.
ઓકે, બીજો પ્રકાર?
બીજો છે શેલ પ્રિઝ્યુમ. અહીં મેની જગ્યાએ શાલ છે, એટલે ફરજિયાતપણું આવી જાય.
મતલબ કે કોર્ટે માનવું જ પડે.
હા, કોર્ટે એ હકીકતને સાબિત થયેલી માનવી જ પડે, સિવાય કે સામેનો પક્ષ એને ખોટી સાબિત કરી દે. દાખલા તરીકે, જો કોઈ પરિણીત સ્ત્રી લગ્નના 7 વર્ષની અંદર અકુદરતી રીતે મૃત્યુ પામે અને એવું સાબિત થાય કે મૃત્યુ પહેલાં દહેજ માટે તેની સાથે ક્રૂરતા થતી હતી, તો કોર્ટ ધારણા કરશે કે તેના પતિ કે સાસરિયાએ જ તેને આત્મહત્યા માટે દુષ્પ્રેરિત કરી છે. હવે આ ધારણાને ખોટી સાબિત કરવાની જવાબદારી પતિ કે સાસરિયાની.
અને ત્રીજો પ્રકાર?
એ છે કન્ક્લુઝિવ પ્રૂફ, એટલે કે નિર્ણાયક સાબિતી.
આ સૌથી મજબૂત છે.
કઈ રીતે? અહીં એક હકીકત સાબિત થઈ જાય એટલે કાયદો કહે કે બીજી હકીકત આપોઆપ સાબિત થઈ ગઈ અને એને ખોટી સાબિત કરવા માટે કોઈ પુરાવા રજૂ જ ન કરી શકાય. વાત જ પૂરી.
આનું કોઈ ઉદાહરણ?
જેમ કે કાયદેસરના લગ્ન ચાલુ હોય, એ દરમિયાન જો કોઈ બાળકનો જન્મ થાય તો કાયદો એને એ પતિનું જ કાયદેસરનું સંતાન માને છે. આ નિર્ણાયક સાબિતી છે. બસ, અમુક બહુ જ ઓછા અપવાદો છે, જેમ કે પતિ પત્ની વચ્ચે સંપર્ક જ શક્ય ન હોય, પછી ભલેને ગમે તેટલા પુરાવા હોય, એ બાળકની કાયદેસરતા પર સવાલ ન ઉઠાવી શકાય.
રસપ્રદ છે. હવે છેલ્લો સવાલ. આ બધી પ્રક્રિયા અને પુરાવા જોયા પછી છેવટે કોર્ટ કઈ રીતે નક્કી કરે કે કોઈ હકીકત સાબિત થઈ, નાબૂદ થઈ કે સાબિત નથી થઈ?
આ આખરે તો પુરાવાના મૂલ્યાંકન પર આધાર રાખે છે. અદાલત બધા પુરાવા અને સંજોગોને ધ્યાનમાં લે છે. જો કોર્ટને લાગે કે સામાન્ય બુદ્ધિનો માણસે માને કે આ હકીકતનું અસ્તિત્વ છે અથવા એનું અસ્તિત્વ એટલું સંભવિત છે કે એના પર કાર્ય કરવું જોઈએ, તો એ હકીકત સાબિત થઈ ગણાય.
અને નાબૂદ?
જો કોર્ટને લાગે કે એ હકીકતનું અસ્તિત્વ નથી અથવા એનું અસ્તિત્વ એટલું અસંભવિત છે કે એના પર કાર્ય ન કરવું જોઈએ, તો એ નાબૂદ, ડિસ્પ્રૂવ્ડ થઈ ગણાય.
અને પેલું ત્રીજું, સાબિત નથી?
સાબિત નથી એટલે એવી સ્થિતિ જ્યારે હકીકત સાબિત પણ નથી થઈ અને નાબૂદ પણ નથી થઈ. મતલબ પૂરતા પુરાવા જ નથી કે જેના આધારે કોર્ટ કોઈ ચોક્કસ નિર્ણય પર આવી શકે.
તો ફોજદારી કેસમાં જો કંઈ સાબિત નથી થતું તો એનો અર્થ શું થાય?
ફોજદારી કેસમાં જ્યાં સુધી આરોપીનો ગુનો શંકા વગર સાબિત ન થાય ત્યાં સુધી એ નિર્દોષ ગણાય. એટલે જો ફરિયાદ પક્ષ કેસને સાબિત ન કરી શકે અને સ્થિતિ સાબિત નથી વાળી રહે, તો આરોપી નિર્દોષ છૂટી જાય. શંકાનો લાભ હંમેશા આરોપીને મળે છે.
તો આજની આખી ચર્ચા પરથી આપણે કહી શકીએ કે ભારતીય સાક્ષ્ય અધિનિયમ અને ખાસ કરીને આ નવો BSA એ ન્યાય મેળવવા માટે ખૂબ જ મહત્વનો છે. એ પુરાવા કેવી રીતે રજૂ કરવા, કેવી રીતે તપાસવા, કઈ ધારણાઓ રાખવી અને હવે ડિજિટલ યુગમાં કેવી રીતે કામ કરવું, એ બધા માટે માર્ગદર્શન આપે છે.
બિલકુલ સાચી વાત. પુરાવાનો કાયદો સતત વિકસતો રહે છે, કારણ કે સમાજ અને ટેકનોલોજી બદલાય છે. ડિજિટલ પુરાવાની સ્વીકૃતિના નવા નિયમો અને પરિસ્થિતિજન્ય પુરાવાના મૂલ્યાંકનમાં રાખવી પડતી સાવચેતી, આ બધું ન્યાયપૂર્ણ નિર્ણય માટે અત્યંત જરૂરી છે.
અને અંતમાં શ્રોતાઓ માટે એક વિચાર મૂકીને જઈએ. આપણે બધા જે ડિજિટલ ફૂટપ્રિન્ટ્સ છોડી રહ્યા છીએ, આપણી ચેટ્સ, ઈમેલ્સ, સોશિયલ મીડિયા પરની આપણી પોસ્ટ્સ, એ ભવિષ્યમાં ક્યારેક કાનૂની પુરાવા તરીકે કેટલા મહત્વના બની શકે છે અને એની આપણા અંગત જીવન અને ગોપનીયતા પર શું અસર પડી શકે છે? આ ખરેખર વિચારવા જેવો મુદ્દો છે.